આવો પધારો, સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? મહાદેવ હર. તો અત્યારમાં જો સવારમાં ઊભો થઈને નીકળી ગયો છું વાડીએ ખાતર નાખવા. જો તમે પાછળ અહીંયા ખાતર છે ને વાડીએ જવાનું છે ખાતર નાખવા. અને આજ શું કહેવાય, તગો આવવાનો છે કે ટ્રેક્ટર આવવાનું હોય કે ખબર નહીં, લાઠવાનું છે. તો વાડીએ જવાનું છે આગળ ને ખાતર બાતર નાખી દઈએ પહેલાં, પછી નીવરા થઈ જાઉં ને પછી જાઉં ક્યાંક રખડવા, બરોબર. આજ તો રજા છે કારખાને, તો ખાતર નાખવાનું કામ આવી ગયું છે. તો પહેલાં જઈ વાડીએ ખાતર બાતર નાખી દઈ, ત્યાં કામ પતે પછી જઈએ રખડવા ક્યાંક ગમે ત્યાં. ક્યાં રખડવા દઈ તો મને ખબર નથી. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રો સાથે શેર કરી નાખજો અને બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. તો હું જાઉં વાડીએ. તો મિત્રો વાડીએ તો પૂગી ગયો છું ને આ જો ગાડી પીડી આપણી ને આ આપણી વાડી છે, અંદર ફાર્મે રાખેલી છે. અને તમે નજારો જોવો કે અત્યારમાં સવાર સવારમાં. તો બસ હમણાં આવે બધા એટલે ખાતર બાતર નાખવાનું ચાલુ કરી દઈ ને ખાતર નાખી દઈ, પછી મિની ટ્રેક્ટર આવશે તો પછી લાઠી નાખવાનું છે. લાઠવાનું હોય જે અલગ પાળા કરવાના હોય ને કપામાં થળિયામાં, એ તમારી ભાષામાં શું કહેવાય જરી કોમેન્ટ કરી દેજો. તો બન્યા રહેજો વિડીયોમાં, ખાતર બાતર નાખી દઈ. એ તમને કીધું એમ ક્યાં રખડવા જવાનું છે એ તો મને ખબર નથી. તો નેવરો થઈને પછી ક્યાંક જાય રખડવા. તો મિત્રો ખાતર નખાઈ ગયું છે અને ટ્રેક્ટર આવી ગયું છે, સમજી ઓલા પણ. તો આપણું કામ થઈ ગયું પૂરું. હવે ભાગી ઘરે હમણાં, પછી નાઈને ધોઈને આગળ ચેક જઈ રખડવા, બરોબર. ને તડકો થઈ ગયો છે. મિત્રો જો વાડીએથી આવ્યો હતો, નાઈને ધોઈને હજી તૈયાર થઈને ગામમાં આવ્યો હતો, ફોન આવી ગયો પાછો કે પાછો વાડીએ આવ્યો એમ. મેં બેઠો હતો ને નાસ્તા પાણી ચાલુ હતું. બાપા સીતારામ. તો આગળ પેલા કોટડા જવાનો પ્લાન હતો, પણ ફોન આવી ગયો વાડીએ જવાનો, એટલે હવે વાડીએ જવું જોઈએ. પછી વાડીએ થોડું ઘણું કામ પતાવીને પછી કોટડા જાય. તો બન્યા રહેજો વિડીયોમાં, હું પાછો આગળ વાડીએ આવ્યો જાઉં. તો મિત્રો વાડીએ આવી ગયો છું ને હું જે તમને કહેતો ને લાઠવાનું આવવાનું, તો એ જો આ રીતનું લાઠી નાખ્યું છે. એટલે આ છે આ ધૂળના પાળા થઈ જાય એમ બે બાજુ. વચમાં જે ધૂળ હોય ને એમ અહીંયા સાઈડમાં લઈ લે, અહીંયા ચડાવી દે અહીંયા, એટલે પાળા થઈ ગયા. આને કહેવાય લાઠવાનું. આ લાઠી નાખ્યું કહેવાય હવે. એટલે તમારી ભાષામાં શું કહેવાય જરીક કોમેન્ટ કરી દેજો, બધે અલગ અલગ કહેવાતું હોય. ને કામ તો વાડીએ એવું હતું કે આ ડોડા જે ઊભા છે ને એ થોડાક વાઢવાના છે અને એ વાઢીને પછી ઘેરે પાછા મેકવા જવાના છે એમ. તો એવું કામ હતું થોડુંક એવું, તો પાછો વાડીએ આવ્યો છું ને કામ કરી નાખું ઈ, પછી પાછો નીરો થઈ જાય ને જવાનો પ્લાન હતો આપણો, એ પાછો કન્ટિન્યુ કરી નાખીશું. તો કામ પતે પછી જાઉં કે ફરવા રખડવા જાઉં, આટા મારવા. તો બન્યા રહેજો વિડીયોમાં, હું આ બધું કામ પતાવી દઉં. ડોડા વાઢી નાખી દીધા છે અહીંયા, હજી તો લેવા જવાના છે ઘણા. ને ગાડીમાં બાંધીને પછી આગળ વયા જાય વાડીએ, એટલે ઘરે એમ. મિત્રો, અમે હું નીતિનભાઈ જતા મોવા, થોડું કામ હતું એટલે નીતિનભાઈને લંચ ટાઈમમાં તો હવે પાછા પોગી ગયા છીએ ઘરે. ગામમાં પોગવા આવ્યા છીએ કળસાર. હમણાં મેલડીમાં જવાનું થાય લગભગ, તો જાય અહીંયા દર્શન કરવા. મિત્રો, મોવાથી આવ્યો અને હવે અત્યારે જાઉં છું મેલડીમાં અહીંયા દર્શન કરવાના. નાસ્તો થોડોક લીધો છે હારે, વિશાલભાઈ મારી હારે છે ને ચાર પાંચ જણા ત્યાં જઈને બેઠા છે, બે ત્રણ જણા. તો ત્યાં જાઓ પેલા મેલડીમાં, પછી તમને દર્શન કરાવું. અમે અહીંયા મેલડીમાં જતા રસ્તો પહેલો નતો ને અમે એક ભાઈને બોલાવ્યા અહીંયા આમાં, અરવિંદભાઈને. તો મિત્રો, મેલડીમાં આવી ગયા છીએ ને આ બધા તો ભાગ્યા પાછા. તો અમે ભાગ્યા હવે, અમે દર્શન કરી લીધા છે. મિત્રો, મેલડીમાં જતા ને રસ્તામાં લોકેશન આવી ગયું એક નંબર ને થોડુંક કામ હતું, ભાઈબંધના સોંગ ઉપર રીલ ઉતારવાની હતી, તો ઓલા ભાઈબંધ ઉયા ગયા ને અમે ઊભા રહી ગયા છીએ અહીંયા વિડીયો ઉતારવાનું. લોકેશન જો. તો હારો હાલો, ઓલા ભાઈબંધો ઘરના વાટે ઊભા છે તો ત્યાં જઈ અને ઘરે ભાગીએ હવે.
તો બસ મિત્રો, આ વિડીયો માટે એટલું જ હતું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. વિડીયો જોવા બદલ આભાર. વિડીયોને લાઇક કરી નાખજો, તમારા મિત્રો સાથે શેર કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં.